નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેમાણા ટોલનાકા પાસેથી 571 પેટી વિદેશી દારૂ ઝડપાયો હતો. 45.22 લાખનો મુદ્દામાલ સાથે ટ્રક ચાલકની અટકાયત. પાલનપુરના ખેમાણા ટોલનાકા પાસેથી બાતમીના આધારે એલસીબી પોલીસે વિદેશી દારૂ ભરેલી ટ્રક ઝડપી લીધી હતી. પોલીસે વિદેશી દારૂની 571 પેટીઓ સાથે 45.22 લાખનો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. રાજસ્થાનની વિદેશી દારૂ ભરેલી ટ્રક બનાસકાંઠા તરફ આવી રહી હોવાની બાતમી મળતા એલસીબી પોલીસે ખેમાણા ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા તેને રોકાવી તેની તલાશી લેતા તેમાંથી 571 વિદેશી દારૂની પેટી મળી આવી હતી. પોલીસે 571 વિદેશી દારૂની પેટીમાં રહેલી બોટલો કબજે કરી રાજસ્થાનના ટ્રક ચાલક ઉમેદવારના જાટની અટકાયત કરી હતી. પોલીસે વિદેશી દારૂ સહિત કુલ 45.22 લાખનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જય હિન્દ.